નમસ્કાર. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારના એક એવા મોટા નિર્ણય વિશે જે આવનારા સમયમાં જરૂરી સરકારી દાખલા પ્રમાણપત્રો મેળવવાની આખી રીતને જ બદલી નાખશે. ચાલો, આ નવી વ્યવસ્થા શું છે એને વિગતવાર સમજીએ. યાદ છે પેલી લાંબી લાઈનો? આવકનો દાખલો કઢાવવો હોય કે જાતિનું પ્રમાણપત્ર, સરકારી કચેરીઓના ધક્કા ખાવામાં અને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવામાં કેટલો સમય જતો રહેતો? પણ હવે એવું લાગે છે કે આ બધી માથાકૂટનો અંત આવવાનો છે. બસ, આ જ બધી તકલીફોને દૂર કરવા માટે ગુજરાત સરકારે એક બહુ મોટો અને મહત્વનો નિર્ણય જાહેર કર્યો છે. અને જુઓ, આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આ તો આખી સિસ્ટમ બદલી નાખે એવી વાત છે. જે રીતે સરકારી સેવાઓ સામાન્ય લોકો સુધી પહોંચે છે, એમાં સમજો કે એક ક્રાંતિ આવવાની તૈયારીમાં છે. તો કેટલી સેવાઓ? સરકારે જાહેર કર્યું છે કે કુલ અઢાર, જી હા, બરાબર સાંભળ્યું, પૂરેપૂરી અઢાર અત્યંત જરૂરી સેવાઓ અને પ્રમાણપત્રો હવે સંપૂર્ણપણે ઓનલાઈન પ્લેટફોર્મ પર આવી રહ્યા છે. અને હા, આ ક્યારથી લાગુ થશે એ પણ નક્કી છે. તારીખ યાદ રાખી લેજો, એક એપ્રિલ બે હજાર છવ્વીસ. આ દિવસથી આ બધી જ અઢાર સેવાઓ માટે નવી ઓનલાઈન સિસ્ટમ સંપૂર્ણપણે કામ કરતી થઈ જશે. તો સવાલ એ છે કે આ નવી વ્યવસ્થા ખરેખર કામ કેવી રીતે કરશે? ચાલો, એને જરાક ઊંડાણમાં સમજીએ કે આનાથી શું બદલાવ આવશે. આખી સિસ્ટમનો સૌથી મોટો પ્લસ પોઈન્ટ છે ઓનલાઈન અને ફેસલેસ પ્રક્રિયા. હવે આનો મતલબ શું? સિમ્પલ ભાષામાં કહીએ તો હવે કોઈ પણ દાખલા માટે કોઈ સરકારી ઓફિસે જવાની જરૂર જ નથી, કોઈ અધિકારીને મળવાની જરૂર નથી. બધું જ કામ ઘરે બેઠા કમ્પ્યુટર કે મોબાઈલથી, બસ. જૂની અને નવી સિસ્ટમમાં તો જમીન આસમાનનો ફરક છે. વિચારો, એક બાજુ કલાકોની લાંબી લાઈનો, કાગળોના ઢગલા અને ઓફિસના વારંવારના ધક્કા, અને બીજી બાજુ ઘરેથી જ અરજી કરો, કોઈ કાગળની માથાકૂટ નહીં, અને તમારી અરજી ક્યાં પહોંચી એ તમે જાતે જ ઓનલાઈન જોઈ શકો. કેટલું પારદર્શક! આ નવી સિસ્ટમની બે સૌથી મોટી ખાસિયત છે. એક તો એ પેપરલેસ છે અને બીજું એમાં ટ્રેકિંગની સુવિધા છે. પેપરલેસ હોવાથી પર્યાવરણને તો ફાયદો છે જ, પણ ટ્રેકિંગને લીધે બધું જ પારદર્શક રહેશે. અને હા, ફેસલેસ હોવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તેનાથી વચેટિયાઓનો રોલ જ ખતમ થઈ જશે અને ભ્રષ્ટાચારની શક્યતા પણ ઘણી ઓછી થશે. ઠીક છે, સિસ્ટમ બહુ સારી છે, પણ આનાથી સામાન્ય માણસના જીવન પર શું અસર પડશે? ચાલો, હવે એ સૌથી અગત્યની વાત કરીએ. જુઓ, આંકડાઓ જાતે જ બધું કહી દે છે. એક અનુમાન મુજબ ગુજરાતના લગભગ સિત્તેરથી એંસી લાખ પરિવારોને આ ફેરફારનો સીધો ફાયદો મળશે. વિચાર કરો, સિત્તેરથી એંસી લાખ પરિવારો, આ કોઈ નાનો આંકડો નથી.
તો ફાયદા શું શું છે? સૌથી પહેલાં તો આપણો કિંમતી સમય બચશે, લાંબી લાઈનોમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મુક્તિ. બીજું, ઓફિસે આવવા જવાનો ખર્ચ બચશે, સેવાઓ ઝડપી મળશે અને સૌથી અગત્યનું, બાળકોના સ્કૂલ એડમિશન વખતે કે પછી કોઈ સરકારી યોજનાનો લાભ લેવા માટે જે ડોક્યુમેન્ટ્સ જોઈએ એ બધું હવે એકદમ સરળ બની જશે. હવે મનમાં સવાલ થાય કે આ અઢાર સેવાઓમાં કયા કયા દસ્તાવેજોનો સમાવેશ થાય છે? ચાલો, એ લિસ્ટ પર પણ એક નજર નાખી લઈએ. આ જે દેખાઈ રહ્યું છે એ સરકાર દ્વારા જાહેર કરાયેલું ઓફિશિયલ લિસ્ટ છે. આમાં એ બધી જ અઢાર સેવાઓ છે જે હવે ઓનલાઈન અને ફેસલેસ થવાની છે. આમાં આવકના દાખલા અને રેશન કાર્ડ સિવાય પણ ઘણી અગત્યની સેવાઓ છે, જેમ કે domicile certificate, senior citizen certificate અને વિધવા સહાય યોજના માટેના પ્રમાણપત્રો પણ સામેલ છે. જો આ લિસ્ટમાંથી અમુક સૌથી વધુ વપરાતા ડોક્યુમેન્ટ્સની વાત કરીએ તો એમાં આવે છે આવકનો દાખલો, પછી ભલે એ ગામડા માટે હોય કે શહેર માટે, એસસી એસટી માટે જાતિનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલેયર અને ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અને હા, રેશન કાર્ડને લગતી બધી જ સેવાઓ, જેમ કે નવું કાર્ડ કઢાવવું હોય કે તેમાં કોઈ સુધારા કરાવવા હોય, બધું જ હવે ઓનલાઈન. અને આ બધાનો મુખ્ય હેતુ એ જ છે કે સામાન્ય માણસ માટે જીવન થોડુંક સરળ બને. ખાસ કરીને જ્યારે બાળકોના ભણતરની વાત હોય કે પછી કોઈ સરકારી યોજનાનો લાભ લેવાનો હોય, ત્યારે ડોક્યુમેન્ટ્સને કારણે કોઈ અટકી ન પડે. તો આ આખી વાતનો સાર એ છે કે ગુજરાતમાં હવે જરૂરી સરકારી દાખલા કઢાવવાની પ્રક્રિયા મૂળભૂત રીતે બદલાઈ રહી છે. તે પહેલાં કરતાં ઘણી વધારે સહેલી, ઝડપી અને પારદર્શક બનવા જઈ રહી છે. આ પગલું ચોક્કસપણે એક ડિજિટલ ક્રાંતિ તરફનો ઇશારો છે. પણ સવાલ એ છે કે શું આ ખરેખર ગુજરાતમાં સરકારી સેવાઓના એક નવા યુગની શરૂઆત સાબિત થશે? અને શું આ સિસ્ટમ જમીની સ્તરે પણ એટલી જ સફળ રહેશે? આનો જવાબ તો આવનારો સમય જ આપશે.